હોળી નજીક આવી રહી છે ત્યારે ઘરમાં રહેલી સામગ્રીમાંથી ટેસ્ટી અને ઠંડી ઠંડાઈ બનાવવાના છીએ અને ઠંડાઈ બનાવવાની એકદમ સરળ રીત આજે હું તમારી સાથે શેર કરવાની છું, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. હવે ઠંડાઈ બનાવીએ છીએ ત્યારે મેં દસથી બાર કાજુ લીધા છે, દસથી બાર બદામ લેવાની છે, સાતથી આઠ પિસ્તા ઉમેરી લઈશું. તે જ પ્રમાણે બે ચમચી વરિયાળી લેવાની છે. વરિયાળીની ફ્લેવર ઠંડાઈમાં બહુ જ સરસ આવે છે. ચારથી પાંચ મરી અને ઇલાયચી ઉમેરવાની છે. ઇલાયચી અને વરિયાળીની ફ્લેવર ઠંડાઈમાં બહુ જ સરસ આવે છે. હવે અહીંયા મેં ફ્રેશ અને તાજા ગુલાબના પાન લીધા છે અને ગુલાબના પાન ફ્રેશ અને તાજા જ ઉમેરવાના છે, તો ઠંડાઈનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. પણ જો તમારી પાસે ફ્રેશ અને તાજા પાન ના હોય તો સૂકા પાન પણ ઉમેરી શકો છો. કેસર ઉમેરવાનું છે અને અહીંયા એક ચમચી મિલ્ક પાવડર ઉમેર્યો છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક ચમચી ખસખસ ઉમેરી હતી, પણ તે વીડિયો સ્કીપ થઈ ગયો છે. અડધો કપ પાણી અને અડધો કપ દૂધ ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એક કલાક માટે ઢાંકણ ઢાંકી અને મૂકી દેવાનું છે. એટલે બદામ અને કાજુ સોફ્ટ થઈ જશે અને આપણે જે કેસર ઉમેર્યું છે એટલે કલર પણ બહુ જ સરસ આવશે. એટલે એકથી બે કલાક માટે ઢાંકણ ઢાંકી અને મૂકી દેવાનું છે. અહીંયા બે કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે કાજુ અને બદામનો કલર ચેન્જ થઈ ગયો છે અને આપણે જે દૂધ અને પાણી ઉમેર્યું છે ને તેનો પણ કલર ચેન્જ થઈ ગયો છે. ઠંડાઈનો જે કલર આવતો હોય છે ને તેવો જ કલર આવી ગયો છે. તો હવે આપણે શું કરીશું, મિક્સર જાર લેવાનો છે અને જારમાં કાજુ, બદામ અને બધી જ વસ્તુને લઈ લેવાની છે અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. અહીંયા તમારે દૂધ કે પાણી કંઈ ઉમેરવાની જરૂર નથી. આ સામગ્રીમાંથી સરસ એવી પેસ્ટ બની જશે અને તમે જોઈ શકો છો કે એકદમ ફાઇન પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે holi special thandai બનાવીશું. thandai બનાવવા માટે બે કપ દૂધ લેવાનું છે. હવે દૂધને ગરમ નથી કરવાનું. આ દૂધમાં આપણે બે ચમચી કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે. જે વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર આવે છે તે પાવડર ઉમેરવાનો છે. અને આજે આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરીએ છીએ ને તો ઠંડાનો ટેસ્ટ બહુ જ સરસ આવશે અને તેનો કલર પણ બહુ જ સરસ આવશે. હવે એક ચમચી મિલ્ક પાવડર ઉમેરવાનો છે અને ચાર ચમચી ખાંડ ઉમેરવાની છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછી કરી શકો છો. તમારે સ્વીટ વધારે જોઈતું હોય તો ખાંડ વધારે ઉમેરવાની છે, પણ અહીંયા હું ચાર ચમચી ખાંડ ઉમેરું છું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. આપણે કસ્ટર્ડ પાવડર ઉમેર્યો છે ને એટલે આપણે પહેલાં જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે દૂધને બોઇલ કરવાનું છે, પણ દૂધને વધારે બોઇલ નથી કરવાનું અને કન્ટિન્યુ આ રીતે હલાવતા જવાનું છે, કેમ કે આપણે કસ્ટર્ડ પાવડર ઉમેર્યો છે ને એટલે જો તમે નહીં હલાવો તો કસ્ટર્ડ પાવડર નીચે ચોંટી જશે. એટલે આ રીતે કન્ટિન્યુ હલાવતા જવાનું છે. દૂધને ઘટ થાય ત્યાં સુધી ઉકાળવા દેવાનું છે. અહીંયા દૂધ થોડું ઘટ થઈ ગયું છે અને આપણે જે ઠંડાઈની જે પેસ્ટ બનાવી હતી તે પેસ્ટને દૂધમાં ઉમેરી લેવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાની છે.
હવે કાજુ અને બદામની પેસ્ટ ઉમેર્યા પછી દૂધને ત્રણથી ચાર મિનિટ માટે ઉકળવા દેવાનું છે, એટલે દૂધ થોડું ઘટ બનશે. પણ આજે આપણે ઠંડાઈ બનાવીએ છીએ ને ત્યારે દૂધને વધારે ઘટ નથી બનાવવાનું, થોડું પતલું રાખવાનું છે. અને દૂધ ઠંડુ થશે ને ત્યારે પણ એ ઘટ બનશે, એટલે પતલું હોય ત્યારે જ આપણે ગેસ બંધ કરી લેવાનું છે. ત્રણ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે આપણી ઠંડાઈ બનીને તૈયાર થઈ ગઈ છે અને આ રીતનું દૂધ હોવું જોઈએ, વધારે ઘટ ના હોવું જોઈએ. તો ગેસને બંધ કરી અને દૂધને ઠંડુ થવા દઈશું અને દૂધ ઠંડુ થઈ જાય ને પછી સર્વ કરવાનું છે. કેમ કે આજે આપણે holi special thandai બનાવી છે અને thandai છે તે ઠંડી સર્વ થતી હોય છે, એટલે આપણે શું કરીશું કે ઠંડાઈમાં ત્રણથી ચાર બરફના ટુકડા ઉમેરી લેવાના છે, એટલે thandai એકદમ ચીલ્ડ બની જશે. તે બરફ ઉમેરી અને સારી મિક્સ કરી લેવાનું છે. તો એ આપણી thandai બનીને તૈયાર થઈ ગઈ છે અને thandai છે તે એકદમ ઠંડી છે. હવે ઠંડાઈને સર્વ કરતાં પહેલાં સર્વિંગ ગ્લાસમાં એકથી બે બરફના ટુકડા ઉમેરવાના છે અને પછી જ ઠંડાઈને સર્વિંગ ગ્લાસમાં ઉમેરી લેવાની છે. કેમ કે thandai છે તે ઠંડી જ સર્વ થતી હોય છે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. આ thandai છે તે એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને આજે આપણે thandai બનાવી છે ને તે ઘરમાં રહેલી સામગ્રીમાંથી thandai બનાવી છે. અને હોળી નજીક આવી રહી છે ત્યારે હોળી અને ધૂળેટીના દિવસે આપણી ઘરે મહેમાન આવતા હોય છે, ત્યારે મહેમાન માટે પણ તમે thandai બનાવી અને સર્વ કરી શકો છો. કેમ કે thandai છે તે ઠંડી હોય છે ને એટલે પીવાની મજા જ કંઈક અલગ જ હોય છે. તો તમે પણ મહેમાન માટે thandai બનાવી શકો છો અને સર્વ કરી શકો છો. અને હોળી માટે પણ નહીં, ગરમીમાં પણ તમે આ રીતે thandai બનાવી અને સર્વ કરી શકો છો. તો તમને આજની મારી હોળી સ્પેશિયલ ઠંડાઈની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.